ધ્રુવી, ક્યાં જવું છે?
પિક્ચર જોવા.
પિક્ચર જોવા. કયું પિક્ચર?
લાલો.
લાલો. સીટું બુક છે એટલે બધી ઘણી બધી પબ્લિક આવવાની છે અને ઘણી ખરી પબ્લિક આવી ગઈ છે. અમારા ભાભીને તૈયાર થવામાં બે કલાક લાગે.
યો તને હું અઠવાડિયાથી કહું છું, તારામાં કઈ ભાન ભાન છે કે નહીં?
પિક્ચર લાલો એ જોવા જવાનું છે. ફોટોશૂટ? આટલા બધા ફોટા ના હોય ના. ઓલ રાઈટ, ગુજરાતી શરૂ કરી આજનો બ્લોગ. હર હર મહાદેવ, જય માતાજી. તો ભાઈ અત્યારે આપણે છીએ સુરત અને સુરતમાં આજે છે ને રાત પડી ગઈ છે અને મસ્ત ક્યાં જવાનું છે ખબર? પિક્ચર જોવા માટે. પિક્ચર જોવા માટે જવાનું છે. આપણે ભાઈના ઘરે છીએ. અરે ભાઈ, આ શું ચાલે છે ભાઈ? માવા, વાહ, ફેવરેટ લાગે છે. કઈ કંપનીના?
એકસો આડત્રીસ.
એકસો આડત્રીસ. આપણા પ્રકાશભાઈ છે, ધ્રુવી છે. ધ્રુવી, ક્યાં જવું છે?
પિક્ચર જોવા.
પિક્ચર જોવા. કયું પિક્ચર?
લાલો.
લાલો લાલો.
મેં કાનો ક્યાં?
હા, અને આપણો મોટો ભાઈ છે. શું કે ભાઈ? ભાઈ તારે હાલવું છે પિક્ચર જોવા માટે?
આપણે જવું પડે ને.
હા, આપણા મેન છે ભાઈ. કહેવાના કહે કે પાંચ મિનિટ બાકી છે, છ મિનિટ બાકી છે, જલ્દી હાલો, દસ મિનિટ બાકી છે. કા ના ના, વાંધો નહીં, ટાઈમે પહોંચાડી દેશે ભાઈ આપણને.
કેટલા વાગે? દસ ને
દસ ને ચાલીસે છે.
દસ ચાલીસ.
દસ ને ચાલીસે છે અને તારે ઘડિયાળમાં વાગે છે દસ ને પાંચ થાય.
પાંચ થાય એટલે પાંચ થાય એટલે હજી અડધો કલાક રહીને નીકળી.
અડધો, હા, અડધો કલાક રહીને નીકળી એટલે પહોંચી જાય.
હજી અડધો કલાક એટલે પાંચ મિનિટ થોડી પહોંચવું આપણે.
દસ મિનિટ લા, દસ મિનિટમાં બહુ થઈ ગઈ.
વીસ મિનિટમાં પહોંચી જશું.
પંદર વીસ મિનિટમાં.
હા,
એટલી પણ નથી થતી.
શું વાત કરે?
હા, તો વાંધો નહીં, તમે હાલો, મારે ખબર પડશે.
પાંચ મિનિટ.
પાંચ મિનિટમાં પહોંચી જઈએ ભાઈ. શું કરવા, શું કરવા મારું પાવર બેંક તોડેલો?
મૂવી જોવા જઈએ.
મૂવી જોવા જાવ છો એમ?
લાલો મૂવી જોવા જઈએ.
લાલો જોવા જાવ છો એમ? એવું બહુ ગમે એમ?
બહુ ગમે ભાઈ, બહુ.
બહુ ગમે, વાંધો નહીં.
પિક્ચર.
અમારા ભાભીને તૈયાર થવામાં બે કલાક લાગ્યા.
ઓ માં, ક્યાં બે કલાક? દસ મિનિટમાં ગઈ ને.
હે ભગવાન, તમારી વાટ જો, આમ જો કેટલો ટાઈમ થઈ ગયો, જો દસ ને પંદર થઈ ગઈ.
હમણાં જ ગઈ હતી ભાઈ, દસ વાગે.
ગાડી બાડી બધી બારે કાઢી છે અને આપણે પ્રકાશભાઈ પર ગાડી બારે કાઢે છે. ભાભી ઘર બંધ કરીને આવે છે અને જવું છે આપણે પિક્ચર જોવા માટે. લાલો પિક્ચર જે અત્યારે બહુ ચાલે છે ભાઈ, બહુ બહુ ટ્રેન્ડમાં હાલે છે અને આપણે ખરેખર જોવું જરૂરી છે એકવાર તો, હે ને? શું કેવું ભાઈ? હાલો હવે જઈએ. અને બધી પબ્લિક તો સૂઈ ગઈ લાગે છે અને આપણે જઈએ પિક્ચર જોવા માટે. આવી ગયા છીએ આપણા મોલમાં. આપણો મોલ નથી, બીજાનો મોલ છે, પણ આપણે ખાલી પિક્ચર જોવા જાય છીએ આ મોલમાં. જો ઉપરવાળો મોલ છે ને બધા આવી ગયા. કયો મોલ છે?
રાજન સિનેમા.
રાજન સિનેમા. રાજન સિનેમામાં આવી ગયા છે ભાઈ. સારું નતું લાગતું હે? ભૂતવાળું હતું જો.
મમ્મી બી
આજે દેવગન આ લાલો આપણે ભાઈ આજે આ સામેનું પિક્ચર ને લાલો એ જોવા જવાનું છે. અને ભાભી હવે કન્ફ્યુઝન એમ થાય છે કે કે આ પિક્ચર જોયું હોત તો સારું હતું નહીં? તારે કયું જોવાનું મન છે?
મન તો બંને.
બંને જે જોવા જડે એ આપણો તો ટાઈમ કાઢવો છે એમ ને. તો હાલો ભાઈ આજે આ જોશું. તો ભાઈ આપણે આવી ગયા છીએ લિફ્ટથી ઉપર સિક્સ માળે અને બોક્સ ઓફિસ ને બધું છે. તો હાલો ભાઈ હાલો અંદર જઈએ. છે ભાભી?
દસ ને ત્રીસ.
દસ ને ત્રીસ થઈ છે હવે ભાઈ, સાડા દસ હવે વાગે છે રહ્યા. હે ને? હાલો ભાઈ ચેકિંગ થશે ને ચેકિંગ થઈને ફટાફટ જઈએ અંદર. તો હાલો ભાઈ સક્સેસ સક્સેસ હો સક્સેસ. ભાઈ યાર મોલ તો બહુ ખતરનાક છે, જબરદસ્ત મોલ છે. તો હવે આપણે પિક્ચરનો શો જ્યારે ચાલુ થાય ને દસ ને ચાલીસનો છે એટલે મિનિમમ દસ મિનિટ છે એમ. તો દસ મિનિટ અહીંયા કને બધા જે ફોટોશૂટ ને આન તેન કરાવે છે ને એમ આપણે પણ ફોટોશૂટ કરાવી શકીએ, બરાબર. અને તમે અહીંયા કને પોપકોર્ન બોપકોર્ન લેશો ને તો મોંઘું તો જરૂર પડશે ભાઈ. જોશો આ જો આ રીલ બિલ નું બધું ચાલુ છે અહીંયા કને. આ લોકો એટલા ફોટો પડાવે છે ને પ્રકાશ ને ભાઈ ને ભાભી ને ધ્રુવી ને બધા એટલા બધા ફોટો પડાવે છે રે. આપણે હજી એક ફોટો નથી પડાયો. ધ્રુવી ક્યાં ગઈ? જોજો ધ્રુવી શું કરે છે? હાલ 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 શો ચાલુ થઈ જશે. હાલ શું કરતી હતી?
થઈ ગઈ ચાલુ.
ફોટો ફોટો ફોટોશૂટ.
હા હા,
આટલા બધા ફોટા ના હોય ના.
પહેલી વાર પડાવું, મને ફોટા પાડવાનો શોખ નહીં પણ.
હા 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 ફાઇનલી આપણી મૂવીનો ટાઈમ થઈ ગયો છે અને પબ્લિક પણ બધી છે ને ભાઈ, જેની જેની મૂવી નો હતો ને એના અંદર રહી ગઈ છે એટલે આપણે અંદર અંદર જશું ભાઈ. હાલો હવે ચાલ ભાઈ ચાલ ચાલ. ટાઢું ટાઢું કુલ કુલ એકદમ ફૂલ ટાઢું લાગે છે. કાંઈ વાંધો નહીં, હાલો ટાઢું ટાઢું તો ટાઢું. તો ભાઈ હજી સીટું ભરાણી તો નથી, બારે તો એમ લાગતું હતું કે બધી સીટું ભરાઈ ગઈ હશે, પણ કાંઈ વાંધો નહીં, બધી સીટું બુક છે એટલે બધી ઘણી બધી પબ્લિક આવવાની છે અને ઘણી ખરી પબ્લિક આવી ગઈ છે ભાઈ. તો હાલો હવે આપણી સીટ નંબર કયો છે કાંઈ ખબર નથી, તો ફટાફટ ને આજે આ સિનેમા છે તો મસ્ત આપણો મૂવી શરૂ થવાનું છે, તો મૂવી જોઈ નાખીએ આજ લાલો. આપણને છે ને મસ્ત આપણી જગ્યા મળી ગઈ છે બેસવાની અને ખબર નહીં હવે કેટલી કમ્ફર્ટેબલ, ફૂલ કમ્ફર્ટેબલ તો ઘણી છે. અને આ પિક્ચર હવે ચાલુ થાય ને તો મજા આવી જાય એમ. તો ભાભી કેમ કેમ લાગે છે? બરાબર છે? હે ટાઢ નહીં હોય ને?
ટાઢ ના આવી જાય, બીજું કાંઈ નહીં.
ગોદડા બોદડા લઈ આવે તો સારું હતું ને, ચાદર બાદર ચાદર બાદર લઈ આવે તો સારું હતું.
બહુ પડે ચાલે.
ભાઈ તને ટાઢ નહીં હોય ને?
હા હા, ટાઢ તો નહીં હોય, ટાઢની ખબર નહીં.
હા
ચાલુ થાય એટલે પછી ખબર પડે કે ટાઢ ટાઢ હોય એટલે આપણે નીચે ઘરે જવાનું, બીજું કાંઈ.
હા બસ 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 બસ. તો હાલો ભાઈ પિક્ચર પિક્ચર શરૂ થાય ને એટલે જોઈ નાખીએ. હાલો ને લાલો જોવાય છે તો જોઈ નાખીએ જોઈ નાખીએ.
હા ભાઈ, લાલો જોવા આવ્યા છીએ, ખબર નહીં કેવું હશે. બધા કે સારું છે એટલે સારું જોવાનું.
જય દ્વારકાધીશ. ચાલો ભાઈ પિક્ચર શરૂ થઈ ગયું છે હો. વારે વાહ લે, હા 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 શરૂ થઈ ગયું શરૂ થઈ ગયું પિક્ચર.
તો જોરદાર છે ખરેખર, પિક્ચર મસ્ત છે. ધ્રુવ, કેવું છે?
યાર, બહુ મસ્ત છે. આના જેવું એક પિક્ચર નો પણ બહુ સારું લાગ્યું.
ભાભી, કેવું લાગ્યું પિક્ચર? હજી તો અડધું બાકી છે જોવાનું. છે ને પિક્ચર મસ્ત હતું, જબરદસ્ત હતું. અને હવે ભાઈ છે ને આપણો ગરબા શરૂ થાય છે. જોઈએ કેટલા રમે છે, કેટલા નથી રમતા. આમ તો બધા બિઝી માણસો શું રમે, પણ જોઈએ. લગાડી રે. હલો.
मेरा बदन सब कुछ मेरा करके बना करता हूँ मैं हवन। ओम देवा देवा ओम देवा देवा नमः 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 ओम देवा देवा ओम देवा देवा नमः नमः नमः। महसूस खुद को मैंने किया जब तूने छुआ। ओम देवा देवा ओम देवा देवा नमः।
ભાઈ જોરદાર, કોઈ સ્ટાર્ટિંગ ના કરી પણ આપણે સ્ટાર્ટિંગ કરી નાખીને બધાને મજા આવ્યા, બધાને ભાઈ ગરબા કરાયા અને બધાને મોજ કરાવી. ઘણા ખરા નાચ્યા ને ઘણા ના નાચ્યા. આપણે બે શરમ એટલે આપણે ગમે તે થઈ ગઈ ભાઈ, નાચી લે. ગરબા કરો, ગજબના ગરબા રમ્યા ગજબના. અને ઘણા જોવે ઘણા પિક્ચર જોવાની એટલી મજા આવી ગઈ અને આ ગરબા રમ્યા ને એના વચ્ચે શું થયું ખબર? પગ ચડી ગયા છે યાર. આ આ- આ આ સીડી ઉતરવાની થાય રહી. લિફ્ટ હતી પણ લિફ્ટ ભાઈએ બધે કે ના કે લિફ્ટ થી નથી હાલવું ભાઈ, અમારે ઉતરીને જવું છે એમ. દાદરા ઉતરવા છે ભાઈ.
હવે હલાતું નથી, પણ કઈ વાંધો નહીં, હાલી નાખશું. મજા આવી કે ભાભી? આપણે ચાલુ કર્યું, નકર કોઈ ચાલુ ન કરે ભાઈ જ ને. ધ્રુવી, તને મજા આવી કે નહીં? તો બસ આપણે છે ને આપણા આ મોલથી બહાર નીકળી આવ્યા છીએ અને હવે જાસુ ક્યાં ખબર છે?
ગાઈસ, ફાઇનલી મજા આવી જો, જોરદાર મૂવી એમ.
હવે જાસુ ઘરે.
હા,
પગ તો બહુ જોરદાર દુખે રે, હલાતું નથી, કેમ કે અચાનક રમ્યા ને એટલા માટે.
અને અને જે મૂવીમાં મજા આવી ને મને ગાઈસ, એટલે એને પછી નાચવાની.
અને જોરદાર બહુ ખતરનાક મૂવી છે, તમે આવજો જોવા, જરૂરથી જરૂર આવજો. અને કેને કેને જોઈ લીધી છે એ કમેન્ટમાં જરૂર કહેજો, બરાબર?
હા, અને ખાસ તો જે રમ્યા એના માટે બધાને ધન્યવાદ.
ભાઈ સ્ટાર્ટિંગ મેં કર્યો, પછી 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 ઘણા ખરા આયા, પછી ઘણા આયા. અને આપણા ભાઈ, હા, ચલો હવે બધા કાઢે છે બાઇક બાઇક ને બધી કાઢીને. હવે રાતનો સમય કેટલો થાય છે ભાઈ, જરાક જોજે. દોઢ વાગે છે, તો એક ને ત્રીસ કઈ ખાતી હશે, એક ત્રીસ જ થાય છે. તો હાલો ભાઈ, હવે સીધા જાશું ક્યાં ખબર હે? ઘરે. તો આજનો આ વ્લોગ છે એ અમે એન્ડ કરીએ છીએ. વિડીયો જો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઇબ ઠોકી નાખજો. બાકી મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ.